નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી ના સાનિધ્યમાં ધ યુનિટી ટ્રેલ સાયકલ ઓન સન્ડે બે દિવસ રાષ્ટ્રીય સ્તરની સાયકલિંગ ઇવેન્ટ તારીખ સોળ અને સત્તરમી નવેમ્બર બે પચીસ દરમિયાન ભવ્ય રીતે આવી રહી છે જેના પ્રથમ દિવસે રવિવારે ગુજરાત સરકારના રાજ્યમંત્રી ડોક્ટર જયરામ ગામિતે લીલી ઝંડી આપીને સાયક્લોથોનનો પ્રારંભ કરાવ્યો હતો આ પાંચ કિલોમીટરની સાયક્લોથોનમાં સમગ્ર ગુજરાત સહિત દેશના વિવિધ રાજ્યોમાંથી કુલ છસો પચાસથી વધુ સાયકલિસ્ટોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો આ પ્રસંગે રાજ્યમંત્રી ડોક્ટર જયરામ ગામીતે જણાવ્યું હતું કે દેશની એકતા અને અખંડિતતાના શિલ્પી લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની વિરાટ પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં આયોજિત સાયક્લોથોન હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશીના મંત્રને સાચા અર્થમાં પ્રોત્સાહિત કરે છે સાયકલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા અને ગુજરાત સરકારના રમત ગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ તથા પ્રવાસન વિભાગના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયા હતો નર્મદા જિલ્લાના સુંદર પ્રાકૃતિક નજારા અને એકતા નગરના વિશ્વ વિખ્યાત સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારની વચ્ચે યોજાયેલી આ સાયક્લોથોન દેશભરના સાયકલિસ્ટો માટે વિશેષ આકર્ષણ બની રહી છે સાયકલિંગ દ્વારા ફિટનેસ સ્વચ્છતા પર્યાવરણ સુરક્ષા અને રાષ્ટ્રીય એકતા જેવા મૂલ્યોને મજબૂત બનાવવાના સંકલ્પ સૌએ વ્યક્ત કર્યો હતો આ સાયક્લોથોન યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત સાબિત થઈ હતી આ કાર્યક્રમમાં લગભગ પાંચ હજારથી ઉપર જે સાયકલિંગ કરે છે એ લોકો ઉપસ્થિત રહ્યા અને એમની સાથે અમારા આ કાર્યક્રમમાં અમારા આજ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ આ રમતગમત વિભાગના તમામ અધિકારીઓ પ્રવાસન વિભાગના અને સમગ્ર દેશમાંથી આ રમતગમત વિભાગ સાથે જોડાયેલા છે અને ખાસ કરીને એમાં ગુજરાતના પણ તમામ જિલ્લામાંથી આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે પધાર્યા છે ત્યારે આવતીકાલે સવારે નવ વાગે આનો ફાઇનલ જે સાયકલિંગનો કાર્યક્રમ ચાલુ થશે અને આવનાર દિવસોમાં આવા કાર્યક્રમો નીચે સુધી એટલે કે ગામડા સુધી થાય લોકોમાં જાગૃતિ આવે અને સાયકલિંગનો જે આ કાર્યક્રમ એ ખાલી કોઈ સ્પર્ધા એનાથી ફાયદા પણ ઘણા છે તો આવનાર દિવસોમાં આ સાયકલિંગના આ જે અભિયાન છે ને નીચે સુધી અને ગામે ગામ સુધી પહોંચાડવામાં હું આમ તો કાયમ માટે સાયકલિંગ કરું છું એટલે મારે પણ ઈચ્છા થઈ અમારા જે અહીંયાના ધારાસભ્ય શ્રી બેન શ્રી દર્શનાબેન એમણે પણ અને સાથે પુરી સાહેબ હતા અમારા વિભાગના એટલે એ લોકોની સાથે અમે પણ આ કાર્યક્રમમાં ભાગ લીધો એટલે આ કાર્યક્રમમાં ભાગ લેવાથી જે અહીંયા સાયકલિંગ કરવા છે એમને પણ એવું લાગે કે આ જે અમારા મુખ્ય લોકો છે એ પણ કરે એટલે આમાં એવું જોઈએ કે કોઈ પણ લોકોને આપણે કંઈક જાગૃતિ માટે કે કોઈ અભિયાન માટે વાત કરીએ તો એનો નિયમ પહેલાં આપણે પાડવો પડે એટલે અમે પણ આજે એમની સાથે સાયકલિંગ કર્યું બ્યુરો રિપોર્ટ નેશન પ્લસ ન્યૂઝ એકતાનગર સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલને ને સબસ્ક્રાઈબ કરો બેલાઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર